અંજાર તાલુકાના મેઘપર બોરીચીમાં ગેલેક્સી વિલા સોસાયટીના ગેટ પાસે ક્રિકેટનો ઓનલાઈન સટ્ટો રમતા મુખ્ય સૂત્રધારને એલસીબી પોલીસે પકડી પાડ્યો. આ શખ્સે અન્ય શખ્સોને સટ્ટો રમવા આઈડી આપી હતી, તેમના પણ નામ બહાર આવ્યા હતા. મેઘપર બોરીચીના લીલાસા ફાટક નજીક નાયરા પેટ્રોલ પંપ સામે આવેલી ગેલેક્સી વિલા સોસાયટીના મકાન નંબર બસો ઓગણત્રીસમાં રહેતા વિનોદ કનૈયાલાલ ચંદનાની નામના શખ્સને ગઈકાલે રાત્રે એલસીબીએ પકડી પાડ્યો હતો. આ શખ્સ સોસાયટીના ગેટ પાસે ઊભો રહી મોબાઈલમાં આઈપીએલની કોલકાતા અને ગુજરાતની મેચ ઉપર ઓનલાઈન સટ્ટો રમી રહ્યો હતો. તેના મોબાઈલમાં પાર્ટ સેવન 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 નામની આઈડીમાં આઈપીએલ કોલકાતા ગુજરાત તથા કરાચી વી પેશાવર ઝિલ્મીની મેચ ઉપર રન સેશન પ્રમાણે આંકડા વધઘટ થઈ રહ્યા હતા, જેમાં તે સટ્ટો રમી રહ્યો હતો. તેમજ બીજી બાજુ આર સેવન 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 નામની વેબસાઇટમાં કુલ ચૌદ ગ્રાહકની આઈડી મળી આવી હતી. આ શખ્સ માસ્ટર આઈડીથી મેઘપર બોરીચીના યોગેશ મોદવાણી, આદિપુરના સૂરજ ભીલ અને વિશાલ ભાનુશાલીને આઈડી આપી હતી. આ શખ્સોએ Akash five K, Dipesh five K, Hitesh ten K, Jagdish twenty K, Jitu five K, Nitesh five K, Mitesh G D M, Rajesh seven K, Ravi forty K, Shailesh three K, Sandeep fifty K, Sanjay fifty K, Yash ten K, Suraj double zero five, Vinod ten K I D ધારકોને આઈડી આપી ઓનલાઈન ક્રિકેટનો સટ્ટો રમાડી રહ્યો હતો. પકડાયેલા વિનોદ ચન્નાણીએ અમદાવાદના અર્જુન નામના શખ્સ પાસેથી માસ્ટર આઈડી મેળવી હતી. તેની પાસેથી બે મોબાઈલ જપ્ત કરાયા હતા, જેમાં રહેલી આઈડીમાં કુલ ચાર લાખ એંસી હજાર આઠસો એકાણું બેલેન્સ મળી આવ્યું હતું. તેમજ જેમના નામ બહાર આવ્યા છે તેમને પકડી પાડવા આગળની તપાસ પોલીસે હાથ ધરી છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના P I N N Chudasama, P S I D G Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.